હાલો મિત્ર, હું છું Bakul કે ચૌહાણ. મિત્ર, અત્યારે અમે ભેગા થયા છીએ. અમારે માતાજીનો આ તરવેડો છે મોંગલમાનો, વાડી એ રાખ્યો છે. આ નિમિત્તે આ માતાજી આ બેઠા છે, એ પણ તમને સીન બતાડવા કરીએ. અને બધા તમામ ભાઈઓ અત્યારે બેઠા છે પ્રસાદ લેવા માટે, ગામના ભાઈઓ અને આ વાડી જે રહે છે એ અને કોઈક જાયું ભાઈઓ, એમ કરીને આ 200 જણાનું રસોડું અત્યારે છે મિત્ર. તો હાલો મિત્ર, વિડીયોમાં બન્યા રહેજો, આખો વિડીયો મિત્ર જોજો, લાઈક શેર કરવાનું મિત્ર ભૂલતા જ નહીં.
જો માતાજીનો તરવેડો કર્યો છે, મોંગલમાં છે.
હા હા હા
અહીંયા અમારે 5 ભાઈઓનું કુટુંબ છે વાડીનું, એટલે પાંચે ભાઈઓ થઈને અને અમે બધા અહીંયા લાપસી કરવી, માતાજીનો તરવેડો કરી નાખી 3 વર્ષે.
હા. હમ. આમાં નિવેદમાં શું હોય?
એટલે બધા લાપસી કરવી છે નિવેદમાં, અને પછી કાંઈ બીજું કાંઈ રોટલી છે, કોઈ ખમણ છે, એવું રાખવી અમે બધું.
હા, એ તો જે કરવું હોય.